રાજીનામાના રાજકીય ડ્રામા વચ્ચે ઈસુદાન ગઢવીની સ્પષ્ટ વાત. Visavadar થી Gopal Italia નહીં આપે રાજીનામું તેવી વાત ઈસુદાન ગઢવીએ કરી છે. ગોપાલ ઇટાલિયાના રાજીનામાની વાત જ નથી થઈ. ભાજપ ખોટો ભ્રમ ફેલાવી રહ્યું છે. ભાજપ પોતાના કામ પર ધ્યાન આપે તેવી પણ વાત ઈસુદાન ગઢવીએ કરી છે.
Visavadar ની જનતાને હું કહેવા માંગુ છું કે ગોપાલ ઇટાલિયાજી રાજીનામું નથી આપવાના. Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતા માટે ગોપાલ ઇટાલિયાજી મજબૂતાઈથી અત્યારે કામ કરી રહ્યા છે અને ગોપાલભાઈ ગામડે ગામડે ફરી રહ્યા છે અને લોકોનો અવાજ બનશે. ગોપાલભાઈના રાજીનામાની વાત જ નથી થઈ. ભાજપ ખોટું ભ્રમ ફેલાવે છે. ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે તમારે એટલા જ કરોડો રૂપિયા આવી ગયા હોય ઇનામના, તો કરો તમારા વિસ્તારમાં રોડ રસ્તાના કામો, ગટરના કામો. તમે એ કામ નથી કરી શક્યા. લોકો તમારાથી ત્રાહિમામ પોકારી ગયા છે. લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ Visavadar કરવી છે.